ત્યારે હાદા ખુમાણે કંઈ આવું નહોતું કર્યું, આમ કર્યું, મારા 3 દીકરા અને હું ચોથો, મરશું પણ ભાવનગરના 1800 પાદર છે એને ઉજ્જડ કરીને મરશું. હાદા ખુમાણ પૂછે છે ત્યારે જોગીદાસ કહે છે, કાંઈ નહીં બાપુ, એ તો કુંડલા જ્યાં સુધી હવે પાછું ન આવે ત્યાં સુધી આ નાવલીના નીર છે એ જોગીદાસને ખપે નહીં. દાદા ખુમાણ એક અડાભીડ હાવજ, એના દીકરા છે એ ભાવનગરમાં ભળી ગયા. દાદા ખુમાણ એમ થોડા પાડે, ભગવાને દીકરા સીધને આપ્યા છે, શોભા હાટું નહીં, મરવાને મારવા. અમે મરશું પણ 1800 પાદર છે એ ઉજ્જડ કરીને મરશું. જનની જણતો ભગત જણ કાદા તારકા સુર, નહીં તો રેજે વાંજણી મત ગુમાવીશ નૂર. આજે એવા શૂરવીરની વાત કરવાની છે જેને એક રાજ્ય સત્તા સામે બારવટું માંડ્યું હતું. વાત કરવી છે Jogidas khuman બાપુની, જેમણે ભાવનગર સ્ટેટની સામે પોતાનું બારવટું માંડ્યું હતું. વાત છે ભારત વર્ષ, gujarat, Kathiyawad નો પ્રદેશ, સાવરકુંડલા ગામ, નાવલી નદીનો કિનારો. સામંત ખુમાણ એમના વંશજ અને હાદલ બાપુના દીકરા હાદા ખુમાણના સાવજ એવા Jogidas khuman બાપુની આ વાત છે, જેમાં ભાવનગર સ્ટેટની સામે તેમણે બારવટું માંડેલું. શા માટે? ભાવનગર રાજ્યના રાજા જે સાવરકુંડલા અને એનું આખું જે Kathi સામ્રાજ્ય હતું એને પોતાના રાજ્યની અંદર ભેળવવા માગતા હતા. તો આ અન્યાયનો વિરોધ કરવા માટે એમને બહારવટું શરૂ કર્યું. કુળ રીત જાતિ કરીને ખડજો હાવજ ખાય, તો લાજે સિંહણના દૂધડા એને ભવની પોઠપ થાય. આ કુળ રીત છે એને જાળવી રાખવા માટે હાદલ ખુમાણ 70 વર્ષનો યુવાન, યુવાન જ કહેવાય, ભલે વાળ ધોળા થયા પણ જે સિંહ પોતાનો ગર્જના છે એ મૂકે નહીં, એમ આ ખુમાણ પોતાની સિંહ ગર્જના નથી મૂકતા. એટલે હાદલ ખુમાણ અને એમના દીકરા છે એ બારવટે છે એ ચડે છે. આખી કથા છે એ સોરઠી બારવટિયા નામના પુસ્તકમાં લખેલી છે. પહેલો એપિસોડ આપણે છે એ સામાન્ય ચર્ચામાં કર્યો હતો. આજનો આ બીજો એપિસોડ છે એ આપણે સોરઠી બારવટિયા પુસ્તકમાંથી જ આખી કથા છે એ આપણે જોવાની છે, કઈ રીતે છે ઇતિહાસ છે કાઠીનો એ ગૌરવવંતો છે. તો શરૂઆત થાય છે કે કોઈ ખબર દેવા આવે છે હાદલ ખુમાણને કે આ જે આપણું જે પરગણું છે એ હવે એની નજર ભાવનગર ઠાકોર સાહેબની એની નજર છે. તો હાદલ ખુમાણ છે એ ખૂબ એને ગુસ્સો આવે છે અને એમ કહેવા માગે છે કે આ મારા બાપ દાદાની બધી જેને પોતાના લીલા માથા છે એ વધેર્યા છે આ ભૂમિ માટે, અને એ અમે એમને એમ જવા દઈએ? અમે એની સામે બારવટું કરશું. તો જે સમાચાર દેવાવાળો આવ્યો છે એ કહે છે કે તમારા ભાઈઓ પણ અત્યારે તમારી ભેગા નથી, એ પણ બધા છે એ રાજાની ભેગું ભળી ગયા છે, શું કરશો તમે? હાદલ ખુમાણ એ દિવસે જવાબ આપે છે કે આ દીકરા મેં મારા શા માટે રાખ્યા છે? દીકરા કાંઈ મેં મૂકી રાખવા નથી રાખ્યા, મરવા અને મારવા રાખ્યા છે. તો એની ચર્ચા આવે છે, આગળ જોઈએ. એના ભાઈઓ અને એના બેટાઓ એ બધા લીલા માથા વઢાવીને મારું સામ્રાજ્ય છે એ ઊભું કર્યું છે, અને આ બધા જ ખુમાણના પોતરાઓ છે એ બધા આજે રાજા સામે બારવટે ચડશે. આપા આદા, તમારા 8 ભાઈઓની આશા તો હવે ન રાખતા. આ કોણ કહે છે? આ જે સમાચાર દેવાવાળો છે એ કહે છે કે હવે તમે તમારા જે ભાઈઓ છે, તમારા કુટુંબી છે એની આશા તો ન રાખતા, એ તો બધા છે એ ભાવનગર ઠાકોર સાહેબ હારે ભળી ગયા છે, કોની આશા રાખશો? તો કહે છે મારા દીકરા છે એની આશા રાખીશ. કહે છે એને તો ઠાકોર વજેસંગે પાળેલા પશુડા બનાવી દીધા છે. હાય હાય, કાઠીને માથે તો આ ઘા કહેવાય. જો કોઈ રાજા છે એને પોતાના પાળેલા પશુ કે કાઠીથી કેમ સહન થાય? એટલે શું, સૌએ પોતપોતાના 6 ગામ દબાવીને બેહી ગયા. ત્યાં તો ઠાકોરનો સંદેશો આવ્યો કે મારી શરત નહીં માનો તો શેત્રુંજીને કાંઠે તોપખાનું ફેરવી દઈશ અને ખુમાણોને ફૂંકી દઈશ. આ કોણ કહે છે? મહારાજા. મહારાજાનો એ હુકમ છે કે બધા ખુમાણ છે એ મારી હેઠે આવી જાય, નકર શેત્રુંજીને ત્યાં છે હું તોપખાના મુકાવીશ, તોપખાના મુકાવીને આખા ખુમાણોની પેઢીઓને હું ફૂંકી દઈશ. આવું છે એ ભાવનગર રાજા કહે છે. ખુમાણ પૂછે છે શું શરત રાખી છે? એક એક ગામ આખું ભાવનગર રાજકુમારને, ભાવનગર રાજાને આપી દેવાનું, 5-5 ગામ વધે એમાંથી ચોથો ભાગ છે એ ખાલી ખુમાણને મળશે, 3 ભાગ છે એ ભાવનગર સ્ટેટમાં જશે. એટલે કે 100 રૂપિયા હોય એમાંથી 75 રૂપિયા છે એ ભાવનગર સ્ટેટને જાય અને ખાલી 25 રૂપિયા છે એ ખુમાણને વધે. આ મેં તમને ઉદાહરણ આપ્યું. તો આખું એક એક ગામ તો આપી જ દેવાનું, બાકી જે 5 ગામ વધે એમાંથી ચોથો ભાગ છે એ ખાલી ખુમાણોને વધે. હાદલ ખુમાણ કહે છે વાહ ઠાકોર વાહ, કરામત સારી કરી છે, કોણે કોણે કરાર કબૂલ કર્યા? એટલે એવું પૂછે છે કે આ કાઠીમાંથી કોણે કોણે કરાર છે એ આ કબૂલ કર્યા છે? તો એમાં કહે છે પેલો ભાઈ ભોજ અને એની વાંહે બાકી બધા પીઠા, વીરા, સુરા, લુણા. આ બધા કોણ છે? આ બધા ખુમાણ ભાઈઓ છે જેણે છે એ ભાવનગરની આધીનતા સ્વીકારી લીધી છે. દાદા સામંત ખુમાણના પોતરાએ એવું હાદા ખુમાણ પૂછે છે કે આ બધા જે દાદા ખુમાણ એક અડાભીડ હાવજ એના દીકરા છે એ ભાવનગરમાં ભળી ગયા.
ખોડું વેચી નાખ્યું, બંદૂકડીથી બી ગયા. મરવું દોયલું છે આપા, ભાવનગરને પોગાય એમ નથી. આ સમાચારવાળો વ્યક્તિ કહે છે કે મરવું સહેલું છે પણ આ ભાવનગરની વિરુદ્ધમાં ન જવાય. સુરત સામે ધૂળ ઉડાડવી એવી વાત છે. તમે પણ બેસી જાઓ અને ઠાકોર સાહેબની મંજૂરીમાં હા હા રાખો. હાદાખુમાણ એમ થોડા હા પાડે. કદાચ હું શરતનું પાલન ન કરું તો નકર શું કરી લેશે? નકર તોપખાનાને મોઢે બાંધશે. ભાઈઓનો જોર તો હવે ભાંગી ગયું છે. હવે તમારી પાસે ક્યાં ભાઈઓ વધ્યા છે? કે હાદાખુમાણ કહે છે ભાઈઓ નથી, દીકરા તો છે. મારા ત્રણ વીરભદ્ર જેવા બાવડા માથે, એટલે કે મારા વીરભદ્ર જેવા, જે શિવના રુદ્ર છે વીરભદ્ર, એની જેવા મારા છે એ દીકરા છે. શા માટે રાખ્યા છે મેં? બારવટું કરશું. મારા ત્રણેય વીરભદ્ર જેવા બાવડા માથે આ છે એ હું જોર રાખીશ. મારા ગેલા, મારા ભાણ, મારો જોગીદાસ. જોગીદાસનું બીજું નામ છે આપા પણ હતું. ભલે ભોજ છે એ કુવાડાનો હાથો બન્યો. ભોજ એ છે એના ભાઈઓ છે જે ભાવનગરમાં ભળી ગયા. ભોજ ભલે આ કુવાડાનો હાથો બન્યો, ભલે ભાઈઓ બેસી ગયા, ભગવાને દીકરા સિદ્ધને આપ્યા છે, શોભા હાટું નહીં, મરવાને મારવા. અમે મરશું પણ 1800 પાદર છે એ ઉજ્જડ કરીને મરશું. ત્યારે હાદા ખુમાણે કંઈ આવું નહોતું કર્યું, આમ કર્યું હતું. મારા ત્રણ દીકરા અને હું ચોથો, મરશું પણ ભાવનગરના 1800 પાદર છે એને ઉજ્જડ કરીને મરશું. ઠાકોર, ભાવનગર ઠાકોરની વાત છે. ભાવનગર ઠાકોર જ્યારે જ્યારે પણ જમવા બેસશે એની ખીરની તાહળીમાં ખુમાણોના ભાલા દેખાશે, એટલે અમે હદે બાર વટે જઈશું. આવી રીતે ત્રણેય દીકરા અને ચોથા આદલ ખુમાણ ચારે છે એ બાર વટે ચડે છે અને નાવલીના નીર છે એને નાવલીના નીરને અગરાજ કરે છે. હવે જ્યાં Jogidas khuman બાપુ છે એ નાવલીના નીર પાસે જાય છે ત્યારે હાદાખુમાણ પૂછે છે, આપા, આપા એટલે જોગીદાસ બાપુ, આપા શું કરો છો બાપુ? હાદાખુમાણ પૂછે છે. ત્યારે જોગીદાસ કહે છે, કાંઈ નહીં બાપુ, એ તો કુંડલા જ્યાં સુધી હવે પાછું ન આવે ત્યાં સુધી આ નાવલીના નીર છે એ જોગીદાસને ખપે નહીં. તો આ છે એ આપણો પહેલો ભાગ છે એ અહીંયા આપણે રાખીએ છીએ. બીજા ભાગમાં આવતા જોઈશું. છેલ્લે એક દુહો કહે છે, સંવંત 1875 ફળહળિયા ફરંગાણ, ધર સોરઠ જોગો ધણી, ખોભલ તળ ખુમાણ. એટલે કે જ્યારે 1875માં ફિરંગીઓ એટલે કે અંગ્રેજો છે એ સોરઠ ધરામાં ઉતર્યા હતા, એ વખતે છે એ જોગો ખુમાણ સોરઠની ધરતીને રોકીને ઊભો રહ્યો હતો. તો આ છે એ સમય આપેલો છે કે આ ઘટના છે એ લગભગ 1875 આજુબાજુની હશે. તો આ પહેલો ભાગ છે, ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરજો. જય ભવાની.